સાબરકાંઠામાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાઈ ગયા છે. હિંમતનગર ત્રિમૂર્તિ કોમ્પ્લેક્સમાં પાણી ભરાઈ ગયા. નેશનલ હાઈવેનું પાણી દુકાનોમાં ભરાઈ ગયું. હાઈવેનું પાણી દુકાનોમાં ઘૂસતા વેપારીઓમાં રોષ પ્રવર્તી રહ્યો છે. દુકાનદારો દ્વારા નેશનલ હાઈવે ઓથોરિટી સામે રોષ પ્રદર્શિત કરવામાં આવ્યો છે. સાબરકાંઠા હિંમતનગર ત્રિમૂર્તિ કોમ્પ્લેક્સમાં પાણી ભરાઈ ગયેલા જોવા મળી રહ્યા છે.
હિંમતનગરના સહકારી જીન ચાર રસ્તા પાસે આવેલી ત્રિમૂર્તિ કોમ્પ્લેક્સના હાઈવે પર નેશનલ હાઈવેનું પાણી ફરી વળતા, જે વરસાદી પાણી ફરી વળતા દુકાનમાં પાણી ઘૂસ્યા છે. દુકાનોમાં જે રોજિંદુ કામ કરતા હોય, સર્વિસિંગ કરતા હોય, નાસ્તાનો વેપાર કરતા હોય કે અન્ય વેપારી કરિયાણાની દુકાનો હોય કે અન્ય વેપારી જે કામ કરતા હોય તેમને ભારે મુશ્કેલી પડી રહી છે. દુકાનમાં ઢીચણસમા પાણી ભરાતા લોકોને સમસ્યા નડી રહી છે. આપણી જોડે સ્થાનિક દુકાનદાર જોડાયા છે. શું કહેશો, આજે દુકાનમાં પાણી ભરાયા છે તે મામલે શું કહેશો?
પાણી હાઈવેનું પાણી છે, એનો કોઈ નિકાલ નથી. હાઈવેનું પાણી દર વખતે આની અંદર ઘૂસી જાય છે. આના માટે અમે ઘણી બધી જગ્યાએ વાત કરી, અહીંયા ગ્રામ પંચાયતમાં વાત કરીએ છીએ, તે લોકો કહે છે કે નગરપાલિકામાં આવે. નગરપાલિકામાં વાત કરો તો કોઈ રિસ્પોન્સ આવતો નથી. પાણી કાઢવા માટે અમે એક એન્જિન પણ લગાવ્યું છે, પણ એન્જિન લગાવવા છતાંય પાણી નીકળતું નથી.
ઓકે, આ જે સ્થાનિક હતા વેપારી તેમણે એવું કહેવું છે કે આ ગ્રામ પંચાયતમાં તેમજ નગરપાલિકામાં અવારનવાર રજૂઆત કરવા છતાં પણ તંત્ર કોઈ કામગીરી હાથ ધરી નથી. દુકાનદારોએ પોતે જાતે જે પાણી કાઢવા માટેની મશીનરી ગોઠવવામાં આવી છે તો પણ પાણી અવિરત હાઈવેનું પાણી આવવાના કારણે મુશ્કેલી પડી. તમે જોઈ શકો છો જે હાઈવેની જે બ્રિજનું કામ ખોરંભે ચડ્યું છે અને બ્રિજનું પાણી જે હાઈવેનું પાણી આવતું હોય છે તે કોમ્પ્લેક્સમાં ઘૂસી જતા લોકોને મહા મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. જે વેપારી હોય કે સ્થાનિક અવરજવર કરતા હોય તેમને ભારે મુશ્કેલી પડી રહી છે. આ બાબતમાં લઈને સ્થાનિક તંત્રને રજૂઆત કરવા છતાં હજી સુધી કોઈ ન્યાય નથી મળી રહ્યો. હિતેશ રાવલ, SandeshNews, Sabarkantha.